સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, આપનો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ ખાસ કરીને આપણે જોઈએ છે આજનું આ વખતે જે ગ્રહણ થવાનું છે પૂનમને દિવસે, એના માટે થઈને આ વિડીયો બનાવ્યો છે. તો ગ્રહણ જે હોય છે, સૂર્યગ્રહણ હોય કે ચંદ્રગ્રહણ હોય, એની એક પોતાની ખાસ અસર હોય છે. ધર્મશાસ્ત્રથી તો બતાવ્યું જ છે અને વિશ્વમાં જેટલા પણ ધર્મો છે એ બધા જ ધર્મો આ ગ્રહણની અંદર જે સાચવવાના નિયમો પાળવાના હોય છે તે બતાવેલા જ છે બધા ધર્મની અંદર. વૈજ્ઞાનિકોએ પણ પુરવાર કર્યું છે કે ગ્રહણની એક અસર છે. એટલા માટે ગ્રહણ શબ્દ સાંભળવાથી જ આપણા મનને શોક સંચોક થવા માંડી જાય છે, શોક લાગવા માંડી જાય છે. મહાભારતના યુદ્ધમાં પણ ગ્રહણ બતાવ્યું છે. આ એક બહુ મહત્વની બાબત છે ગ્રહણ. ખાસ કરીને ગ્રહણ સમયે જ્યારે ગ્રહણ હોય છે તે સમયે નાના બાળકો, વૃદ્ધો અને બીમાર વ્યક્તિઓ અને ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવાનું છે પોતાનું, કારણ કે એ સમયગાળા દરમિયાન એને અસર થતી હોય છે એની શરીર ઉપર, જેથી કરીને રોગિષ્ટ વ્યક્તિ હોય તે વધારે રોગિષ્ટ થઈ જાય છે. નાના બાળકોને મંદબુદ્ધિ થવાની શક્યતા થઈ જાય છે. ગર્ભવતી સ્ત્રીઓને ગર્ભમાં જે સંતાન છે એને પણ નુકસાન કરે છે અને એને પોતાને પણ નુકસાન થતું હોય છે. માટે એના એક ચોક્કસ નિયમો છે તે પાળવાના હોય છે. પરંતુ જે ગ્રહણ શરૂ થાય છે એના પહેલાં વેધ ચાલુ થતો હોય છે. જ્યારે ચંદ્રગ્રહણ છે તો એને 9 કલાક પહેલાં એનો વેધ ભરાતો હોય છે, તો 9 કલાક પહેલાં જ એની અસર શરૂ થઈ જાય છે. જેમ ભરતીને ઓટ આવે છે સમુદ્રની અંદર, તો અમુક સમય પહેલાં જ ભરતી આવવા માંડે છે, ઓટ આવવા માંડે છે, પછી મધ્ય ભાગ આવે ત્યારે એનું વધારે પડતું પ્રમાણ થઈ જતું હોય છે. તેવી રીતે ગ્રહણ પણ એક એવી જ રીતનું કાર્ય કરતું હોય છે. તો જ્યારે વેધ ચાલુ થાય છે ત્યારે ખાસ નિયમો પાળવાના હોય છે. ગ્રહણ વખતે વધારે મજબૂત નિયમો પાળવાના હોય છે, તે આપણે આજે જોઈ લઈએ. તો આ વખતે ખડગાસ ચંદ્રગ્રહણ જે ચાલુ થવાનું છે એનો જે વેધ છે 7 તારીખે 7/9/2025ના રવિવારે સવારે 11:58થી શરૂ થાય છે વેધ, અને ગ્રહણ પૂર્ણ થાય છે 8/9/2025 મળસ્કે 2:27. આ સમયગાળા દરમિયાન નિયમો પાળવાના છે. અને ખાસ કરીને જ્યારે ગ્રહણનો વેધ શરૂ થાય છે, એટલે કે 7/9/2025ના રવિવારે સવારે 11:58થી જે વેધ શરૂ થાય છે એમાં બને ત્યાં સુધી અનાજ ન ખાવું જોઈએ. ફળ, દૂધ, જ્યુસ, જે રાંધેલી વસ્તુ હોય તે ન ખાવ તો વધારે સારું. દવા વગેરે લઈ શકાય છે. આપણા નિર્ણય સિંધુમાં, ધર્મશાસ્ત્રની અંદર નિર્ણય સિંધુ નામનો જે ગ્રંથ છે એમાં બતાવ્યું છે કે ગ્રહણ શરૂ થવાનું હોય એના 1.5 પ્રહર પહેલા વૃદ્ધો, બાળકો તેમજ રોગિષ્ઠ જે હોય એ લોકોએ 1.5 કલાક પહેલાંથી જ નિયમ પાળવાનો હોય છે, વેદનો નિયમ. બીજા બધા 11:58થી વેદનો નિયમ પાળવાનો છે. જ્યારે બીજા બધા જે આવા પીડિત લોકો છે, નાના બાળકો છે, એ લોકોનેથી ખાવા પીવાનુંથી ન રહી શકાતું હોય, દવા લેવી પડતી હોય, એની સાથે અનાજ ખાવું પડે એમ છે, તો એ લોકોએ ગ્રહણ શરૂ થવાને તેના 1.5 પ્રહર પહેલાં, એટલે 8 વાગે ગ્રહણ શરૂ થવાનું હોય તો 7 વાગ્યા પછી નિયમ પાળવા જોઈએ. 8, 7:30, 6:30 પછી નિયમ પાળવા જોઈએ.
ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓ છે એ લોકોએ પણ ખાસ નિયમ પાળવાનો હોય છે. તો જે નિયમ પાળવાનો છે એમાં ખાસ તો સૌથી પહેલાં પોતાનું ધ્યાન રાખો. કોઈ ધારદાર વસ્તુનો ઉપયોગ ન કરો. કાતર, ચપ્પુ, સોય એનો ઉપયોગ ન કરવો જોઈએ. એનાથી જો વાગી જાય એ સમયગાળા દરમિયાન તો એનાથી વધારે મોટું નુકસાન થતું હોય છે અને ખાસ કરીને ગર્ભવતી સ્ત્રીઓએ બહુ જ ધ્યાન રાખવાનું છે અને બાળકને સીધું નુકસાન કરે છે. મોબાઈલનો ઉપયોગ ન કરો, ટીવીનો ઉપયોગ ન કરવો જોઈએ, એનાથી દૂર રહેવું જોઈએ. ખાટી ચીજ વસ્તુ ન ખાવી જોઈએ, વાસી વસ્તુ પણ ન ખાવી જોઈએ અને પાણી પણ ન પીવું જોઈએ. જ્યારે ગ્રહણ શરૂ થાય ત્યારે પાણી ન પીવું. વેધમાં પાણી પી શકો છો. ગ્રહણના સમયે પાણી પીવાથી પેશાબને લગતી જે બાબતોના રોગો છે એ થવાની શક્યતા ઘણી બધી વધી જાય છે, જેને મૂત્ર રોગ કહેવાય છે અને દરિદ્રતા પણ આવે છે. અને શૌચ કરવાથી એટલે કે ઝાડો કરવાથી કુમીર નામનો રોગ થતો હોય છે. અભ્યંગ કરવાથી, કુમીર અભ્યંગ કરવાથી કુષ્ઠ નામના રોગો પણ થતા હોય છે. ભોજન કરવાથી નર્કની પણ પ્રાપ્તિ થાય છે. નર્ક એટલે એક પ્રકારનું દુઃખ, એક પ્રકારનો રોગ, રોગિષ્ટ જીવન બની જાય એને નર્ક કહેવાય છે. જે પીડિત રહેતા હોય વ્યક્તિ એને રોગિષ્ટ થઈ જાય છે, એને નર્કની પ્રાપ્તિ થતી હોય છે. કે નર્ક એટલે એક પ્રકારના રોગોથી પીડાવવું. એટલે ગ્રહણના સમય બને ત્યાં સુધી બહાર ન નીકળવું જોઈએ. ગ્રહણ પછી તરત ગ્રહણ પતી જાય છે, મળસ કે 2:27 50 25 મિનિટની આજુબાજુ, ત્યાર પછી તરત સ્નાન કરી લેવું જોઈએ, નહીંતર બીમાર પડી જશો અને એનાથી ઘણી બધી તકલીફો આવી શકે છે. અને ત્યાર પછી જ નવી રસોઈ બનાવીને ખાવી જોઈએ. જૂનું જે કંઈ હોય અન્ન બનાવેલું હોય તે બધું નાખી દેવું જોઈએ, એનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે જે સમય દરમિયાન ગ્રહણ શરૂ થાય છે, રાત્રે 8:58 અને 7/9/2025 રાત્રે 8:58 ગ્રહણ શરૂ થાય છે. 8/9/2025 મળસ કે 2:25 આજે ગ્રહણનો સમય છે. એ સમયગાળા દરમિયાન ખાસ કરીને જેને ગુરુ મંત્ર પ્રાપ્ત થયો હોય એ લોકો ગુરુ મંત્રના જાપ કરવા જોઈએ, અથવા તમે જે નિત્ય પૂજામાં જપ પાઠ કરતા હોય તે કરવા જોઈએ, એ સિદ્ધ થઈ જશે. દીવો અગરબત્તી કશું કરવાની જરૂર નથી. ગ્રહણ શરૂ થવાનું તે પહેલાં સ્નાન કરેલું, તમારા ઘરે દેવસ્થાનમાં બેસી જાઓ. દેવસ્થાનમાં બેઠા પછી ત્યાં બેસીને જપ કરો, મંત્ર જાપ કરો. કારણ કે એક વખત બોલો ઓમ નમઃ શિવાય તો 100 વખત બોલવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હવે તમારે 1.25 લાખ જપ કરવા હોય તો 1250 માળા કરવી પડે છે. તો આમાં તમે ખાલી 100 માળા કરી દેશો તો 1.25 લાખ જપ થઈ જાય છે. એટલે કહેવાનો મતલબ શું છે કે જે કરો છો તેનું 100 ગણું ફળ પ્રાપ્ત થાય છે ગ્રહણ દરમિયાન.
એટલે પૂજા પાઠ કરવાનું બહુ જ મહત્વ છે ગ્રહણ દરમિયાન. મોટા મોટા સિદ્ધ પુરુષો મંત્ર સિદ્ધ કરવા માટે આ સમયે નદીમાં જતા હોય છે, નદીમાં બેસીને જપ કરતા હોય છે. ઘણા મંદિરોમાં બેસીને, તીર્થ સ્થાને બેસીને જપ કરતા હોય છે. તમારે કશે જવું ન હોય તો ઘરે બેસીને પણ કરી શકો, પણ દર્ભ એ સમયે તમારી પાસે રાખવાનું, ખિસ્સામાં કે તમારા શરીર પાસે દર્ભ હોવો જોઈએ, જેથી કરીને ગ્રહણની અસર ન થાય. તો એનું બહુ જ મહત્વ છે. તો ગ્રહણ દરમિયાન ખાસ કરીને રાત્રે 8:58થી લઈ બીજે દિવસે મળશે કે 2:25 સુધીમાં ગ્રહણના સમયે જપ કરો, પૂજા કરો, ઘણું ફળ પ્રાપ્ત થશે. તે સિવાય ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે ગ્રહણ સમયે ગર્ભવતી સ્ત્રીઓ માટે જે છે, ભારત દેશમાં ગ્રહણ દેખાવાનું છે અને તમારા પતિદેવ કોઈ એવા દેશમાં હોય કે જ્યાં ગ્રહણ નથી દેખાવાનું, તો એમણે નિયમ નથી પાળવાના. એમને ત્યાં ગ્રહણ દેખાવાનું હોય તો જ એમણે નિયમ પાળવાના છે. બીજું, પતિ પત્ની બે સાથે છે જે સ્થાન પર ત્યાં ગ્રહણ થવાનું હોય તો બંને જણા નિયમ પાળવાના છે. ખાસ કરીને ગ્રહણનો જે સમય છે તે સમયગાળા દરમિયાન સીધા સૂવું જોઈએ, ગમે તેમ આડાઅવળા સૂવું નહીં, જે ગર્ભવતી સ્ત્રી છે એ લોકો માટે. ગર્ભ ગ્રહણની વસ્તુની જે અસર છે એક આપણા સંતાનને ભોગવવી પડતી હોય છે. મોટે ભાગે અપાહિજ કે ખોટ ખાપણવાળા સંતાન, મંદ બુદ્ધિવાળા સંતાન આવવાની શક્યતા ઘણી વધી જતી હોય છે. માટે આ સમયગાળા દરમિયાન ગર્ભવતી સ્ત્રીઓ ખાસ નિયમ પાળવા. રોગિષ્ઠ હોય એ લોકોએ પણ નિયમ પાળવા. રોગ વધી જતો હોય છે, રોગથી કાબુ બે કાબુ થઈ જાય છે, એનું નિવારણ પણ થઈ શકતું નથી. માટે રોગિષ્ઠ લોકોએ પણ ખાસ નિયમ પાળવાના છે. તો આ છે ગ્રહણની માહિતી. મિત્રો, ગ્રહણની માહિતી મળે એટલે કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. અને મેં જે માહિતી તમને આપી છે એને તમને બરાબર સમજ પડી ગઈ હોય તો જય સોમનાથ અવશ્ય લખજો કોમેન્ટ્સની અંદર. સૌને જય સોમનાથ. ફરી પાછા મળીએ. મિત્રો, એક ખાસ નોંધ કે તમે જે સ્થાન પર છો ત્યાં ગ્રહણ કેટલા વાગે દેખાવાનું છે તે પ્રમાણે એના 9 કલાક પહેલાંથી વેધનો નિયમ પાળવો અને જે ગ્રહણનો સમય એમ બતાવ્યો હોય એક સમય પ્રમાણે નિયમ પાળવાનો હોય છે. તો ગ્રહણ તમે જે સ્થાન પર છો ત્યાં દેખાવાનું છે કે નથી દેખાવાનું તે હવે ગૂગલ પર પણ તમને મળી શકે છે. તો ગૂગલ પર સર્ચ કરવાનું હોય છે. એમાં ગૂગલ પર લખવાનું છે ઇંગ્લિશમાં, હું સ્પેલિંગ બોલું છું એ પ્રમાણે લખતા જાઓ, ECLIPSE. આટલું લખી ગૂગલ પર સર્ચ કરો. તે જે જગ્યા પર તમે છો તે શહેરનું નામ લખી દો અને પછી સર્ચ કરો તો તે જગ્યા પર કેટલા વાગ્યાથી ગ્રહણ શરૂ થશે અને કેટલા વાગે પૂર્ણ થશે, એમાં મધ્ય ભાગ પણ બતાવશે અને બધું જ બતાવે છે. માટે જે લોકો વિદેશમાં છે ત્યાં ગ્રહણ દેખાવાનું છે કે નથી દેખાવાનું તે જોવું હોય તો ગૂગલ પર આ રીતે જોઈ શકો છો અને એ પ્રમાણે નિયમ વેદના ગ્રહણના નિયમ પાળવાના રહેશે.